નમસ્કાર મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના મહત્ત્વના સમાચાર વિશે જો વાત કરવામાં આવે તો નવા બજેટમાં ઈવી વ્હીકલને વેગ આપવા ટેક્સ 6%થી ઘટાડીને 1% કરાયો. હાલ રાજ્યમાં ઇલેક્ટ્રિક વાહનો પર 6% સુધી ઉચક વાહનવેરો છે, પરંતુ નવા બજેટમાં સંપૂર્ણપણે ઇલેક્ટ્રિક બેટરીથી ચાલતા વાહનો પર એક વર્ષ માટે 5%થી રિબેટ આપી અસરકારક 1% વેરો રાખવાનો નિર્ણય લીધો છે. Gujarat બજેટ 2025, મહિલાઓ માટે પાંચ મોટી જાહેરાત. નવી સખી સાહસ યોજનાની જાહેરાત, જેમાં મહિલાઓને સાધન સહાય, લોન ગેરંટી તથા તાલીમ આપવા 100 કરોડની જોગવાઈ. અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ અને ગાંધીનગરમાં સુવિધાજનક વર્કિંગ વુમન હોસ્ટેલ બનાવવાનું આયોજન. નમો લક્ષ્મી યોજના થકી 10 લાખ જેટલી વિદ્યાર્થિનીઓને સહાય. સરસ્વતી વિજ્ઞાન સાધન યોજના થકી અંદાજિત 68,000 વિદ્યાર્થીઓને સહાય. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના, પીએનજી એલપીજી સહાય યોજના અંતર્ગત 500 કરોડની જોગવાઈ. Gujarat બજેટ 2025, કયા વિભાગને કેટલું બજેટ ફાળવાયું? શિક્ષણ વિભાગ માટે કુલ 59,999 કરોડ રૂપિયા. શહેરી વિકાસ અને ગૃહ નિર્માણ માટે 30,325 કરોડ રૂપિયા. માર્ગ અને મકાન વિભાગ માટે 24,705 કરોડ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ 23,385 કરોડ. કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર માટે 22,498 કરોડ રૂપિયા. પંચાયત, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ માટે 13,772 કરોડ. જળ સંપત્તિ માટે 13,366 કરોડ. ગૃહ વિભાગ માટે 12,659 કરોડ. ઉદ્યોગ અને ખાણ માટે 11,706 કરોડ. મહિલા અને બાળ વિકાસ માટે 7,668 કરોડ. સામાજિક ન્યાય અને અધિકારિતા 6,807 કરોડ. મહેસૂલ વિભાગ માટે 5,427 કરોડ. આદિજાતિ વિકાસ માટે 5,120 કરોડ. બંદરો અને વાહન વ્યવહાર માટે 4,283 કરોડ. શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર માટે 2,782 કરોડ. પ્રવાસન, યાત્રાધામ અને નાગરિક ઉડ્ડયન માટે 2,748 કરોડ. અન્ન નાગરિક પુરવઠા માટે 2,712 કરોડ. વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી માટે 2,535 કરોડ. સામાન્ય વહીવટ વિભાગ માટે 1,999 કરોડની જોગવાઈ. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક માટે 1,093 કરોડ. ઐતિહાસિક નિર્ણય, ગુટખા પાન મસાલા પર સંપૂર્ણ પ્રતિબંધ. ઝારખંડ સરકારે ગુટખા અને પાન મસાલાના વેચાણ, સંગ્રહ અને વપરાશ પર સંપૂર્ણ પ્રતિબંધ લગાવ્યો છે. આરોગ્ય મંત્રીએ જણાવ્યું કે આ પગલું સ્વસ્થ ઝારખંડના સપનાને સાકાર કરવા માટે લેવામાં આવ્યું છે. મંત્રીએ ચેતવણી આપી કે ગુટખા વેચનારાઓ સામે કડક કાર્યવાહી થશે અને સ્ટોક ધરાવતા ગોડાઉન સીલ કરી દેવાશે. આરોગ્ય વિભાગ અને વહીવટી તંત્રને આદેશનું કડક પાલન કરવા સૂચનાઓ અપાઈ છે.
Gujarat બજેટ 2025, ઘરના ઘર માટે થયેલી જાહેરાત. ઘરનું ઘર સ્વપ્નને પરિપૂર્ણ કરવા ગરીબો માટે 3 લાખથી વધુ આવાસ પૂરા પાડવાનું આયોજન. પ્રધાનમંત્રી આવાસ યોજના, ડોક્ટર આંબેડકર આવાસ યોજના, પંડિત દીનદયાળ આવાસ યોજના તેમજ હળપતિ આવાસ જેવી યોજનાઓમાં હાલથી રૂપિયા 1,20,000ની સહાયમાં મકાન દીઠ 50,000ના વધારા સાથે રૂપિયા 1,70,000 કરવાની જાહેરાત. કપાસ ઉત્પાદન મામલે Gujarat ને ફટકો પડ્યો છે. કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયાએ ચાલુ સિઝન માટે કપાસના ઉત્પાદનનો અંદાજ ઘટાડીને 301.75 લાખ ગાંસડી કર્યો છે. તેની ખરીદીની ડિમાન્ડ વચ્ચે ઉત્પાદનના અંદાજમાં ઘટાડો છે. Gujarat અને પંજાબમાં કપાસના ઉત્પાદનમાં ઘટાડાને કારણે આ થયું છે. મહારાષ્ટ્ર કપાસના ઉત્પાદનને મામલે પહેલા, Gujarat બીજા અને તેલંગાણા ત્રીજા ક્રમે રહેશે.